આગળ વાત કરીશું kheda ની. kheda ના નડિયાદમાં સિંધી સમાજ દ્વારા ચેટીચાંદની ઉજવણી કરવામાં આવી. kheda ના nadiad, ડાકોરમાં તેમજ સમગ્ર kheda જિલ્લામાં chetichnad ખૂબ જ ધામધૂમથી મનાવવામાં આવ્યો. sindhisamaj દ્વારા ભગવાન ઝૂલેલાલના જન્મદિવસ તરીકે ચેટીચાંદનો તહેવાર ઉજવવામાં આવે છે. ચેટીચાંદના આ અવસરે nadiad ખાતે શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રામાં ભગવાનની વિવિધ ઝાંખીઓ કાઢી હતી. nadiad ખાતે આવેલા ઝૂલેલાલના મંદિરમાં સિંધી સમાજના લોકોએ પૂજા અર્ચના પણ કરી હતી.
તો સૌને જય ઝૂલેલાલ. અમારા ચેટીચંડ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ દરેક ભાઈ બહેનોને. આ ચેટીચંડ પર્વ અમારા ઝૂલેલાલ ભગવાનનો જન્મ દિવસ છે, જેના નિમિત્તમાં આ દિવસ મનાવવામાં આવે છે. આજથી વર્ષો પહેલાં 955ની સંવતમાં એ સમયે હિન્દુઓ ઉપર બહુ જુલમ થતો હતો, જેના લીધે હિન્દુઓએ સિંધુ નદીના કિનારે બેસીને 40 દિવસનું વ્રત કરેલું. તો એ સિંધુ નદીમાંથી એક આકાશવાણી થઈ કે તમે કોઈ હિન્દુઓ ગભરાશો નહીં અને હું રતનરાય ઠાકુરના ત્યાં જન્મ લઉં છું. તો ચૈત્ર મહિનાની બીજના દિવસે રતનરાય ઠાકુરના ત્યાં આમનો જન્મ થયો. જે મિર્ખ બાદશાહ હતો એ જબરજસ્તીથી હિન્દુઓને ઇસ્લામિક બનાવતો હતો, એને રોકવા માટે આમનો જન્મ થયો અને હિન્દુઓનો ઉદ્ધાર કર્યો. તો એટલા પર્વ માટે ચૈત્રને બીજના જન્મદિવસ તરીકે આ ચૈત્રનો દિવસ chetichnad તરીકે મનાવવામાં આવે છે. પણ આજનો જે chetichnad છે.
જય ઝૂલેલાલ. બધા નડિયાદના નગરજનોને જય ઝૂલેલાલ. sindhisamaj તરફથી હું બધાને શુભકામનાઓ પાઠવું છું. આજનો અમારો ઝૂલેલાલ ભગવાનનો જન્મદિવસ છે અને 1967માં 10 એપ્રિલ આજના દિવસે અમારી સિંધી ભાષાને માન્યતા મળી છે, એટલે આજે અમારા માટે ડબલ હર્ષો ઉલ્લાસનો દિવસ છે. આજે આ દિવસે અમે સવારે બહેરાણા સાહેબ બાઇક રેલી અને સરઘસ કાઢી જવાહરનગરના વિવિધ વિસ્તારોમાં ફરી અને અમે ચેટીચંદનો તહેવાર ઉજવીએ છીએ.